સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. મન આપણું સ્થિર કેમ થાય છે? મનને સ્થિર કરવું કઈ રીતે? તો મનને સ્થિર કરવા માટે આપણે અભ્યાસમાં ઉતરવું પડે છે અને ધ્યાન દ્વારા પણ મન પણ સ્થિર થઈ શકે છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં મનને એકાગ્ર કરવાથી પણ મન સ્થિર અને શાંત થઈ જાય છે. અને આપણા શ્વાસ ચાલી રહ્યા છે તો શ્વાસની અંદર મનને લગાવવાથી સ્થિર થવાય છે, એમાં લય પામે પણ છે અને સંપૂર્ણ શાંત સ્વરૂપ પણ ધારણ કરે છે. કેમ કે શ્વાસની અંદર જે આપણો સોહમ નાદ જે ગુંજી રહ્યો છે, સોહમ દ્વારા જ આપણો પ્રાણ પણ ચાલી રહ્યો છે, ત્યાં જ આપણું મન સ્થિર થઈ શકે છે. પ્રાણની સાથે મનને બાંધવાથી મન શાંત થઈ જાય છે, એટલે આપણે સોહમ સ્વરૂપ બની જાય છીએ અને સોહમ નાદ પણ આપણે અજંપા શરૂ થઈ જાય છે. આ એક મન સ્થિર કરવાની એક ક્રિયા છે અને આ જ ધ્યાનની એક ક્રિયા પણ છે અને આ ધ્યાન દ્વારા જ મન શાંત થઈ જાય છે અને આ જ ધ્યાન કરવું જોવે. પ્રાણની અંદર જે સોહમ ચાલી રહ્યો છે એને સાંભળવાનો અભ્યાસ કરવો, મનને સ્થિર કરવાનો અભ્યાસ કરવો, જેનાથી મન જ્યારે સ્થિર થાય એટલે વસનરૂપી દોરમાં જે સુરતા બંધાઈ જાય છે. પણ મન છે એની અંદર લય પમાડવા માટે સોહમ શબ્દ છે એ મનને ખેંચે છે. પણ મનને જ્યાં સુધી દેહ ભાવ છે ત્યાં સુધી મન સ્વરૂપ છે. પણ સોહમ શબ્દ જ્યારે એને ખેંચી અને પોતાની અંદર લય પામે છે ત્યારે જ એ મન અમન બની જાય છે. આને એક તુર્યા અવસ્થા પણ કહેવાય છે. અને તુર્યા એટલે તું એક રહ્યો, એટલે મન છે એ એક જ અમન બની ગયું છે, આત્મા સ્વરૂપ બની ગયું છે, એ મન એક જ રહ્યું છે, એટલે મન તું એક રહ્યો છો. અને એક તુર્યા અવસ્થા પણ કહી શકાય. અને એ જ સોહમનું સ્થાન પણ એક આપણા હૃદય સ્થાનની અંદર છે. અને એ નાભીમાંથી જે શ્વાસ ઉઠે છે એમાં મન લય પામે છે ત્યારે હૃદયમાંથી સોહમ જાગે છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.